એક જણો એના ભાઈબંધને કહેતો હતો કે અરે, કેવો જમાનો આવી ગયો, કોઈનો ભરોસો કરવા જેવો નથી. એને માણસ નામે તો કોઈનો વિશ્વાસ કરવા જેવો જ નથી અને કરવોય નહીં. મારી તો ભલામણ છે, આપણો ગમે એવો અંગત હોય, ગમે એવો સંબંધી હોય, ભરોસો ન કરવો. તો ઓલો કે તને માણસ ઉપર એટલી બધી ચાટી કેમ ગઈ, તું કે છેતરાણો છો? અરે એ કે હું તો ભરોસાવાળો માણસ, અવારનવાર છેતરાતો જોઉં અને મને તો અનુભવ છે, તોય હું તો ટ્રાય કરવા છેતરાવ કે આ માણસ કેવો છે, પણ ક્યાંય હું ફેલ નથી થયો છેતરાવામાં. માણસ કેવો થઈ ગયો ખબર, ચતુર, કે આપણે સહી કરવા બેંકમાં ગયા હોય ને બેંકમાં આપણે કોઈની પાસે બોલપેન માગીએ ને તો એનું ઢાંકણું એની પાસે રાખે ને ઓલી સહી કરવાની આપણને આપે. ખોટો ઢાંકણામાં આપણો વિશ્વાસ ન કરાય. અને મારી પાસે એવી ઢાંકણા વિનાની 15-20 પેનો પડી છે. લ્યો, આ ભાઈનો ભરોસો કરજો.